દીકરી મારી લાડકવાઈ લક્ષ્મી નો અવતાર. દીકરી મારી લાડકવાઈ લક્ષ્મી નો અવતાર. જે સુવેની રાત પડે ને જાગે ત્યાં સવાર. દીકરી મારી લાડકવાઈ હો. દીકરી દીકરી તારા વાલનો દરિયો જીવનભર છલકાય. પામતા જીવન માત પિતાનું ધન્ય બની જાય. દીકરી તારા વાલનો દરિયો જીવનભર છલકાય. પામતા જીવન માત પિતાનું જીવન ધન્ય થાય. દીકરી વિના કાંઈ નથી ઘર લાગે ઓશિયાળું. દીકરી વિના કાંઈ નથી ઘર લાગે ઓશિયાળું. એક જ સ્મિતમાં તારા મારી દીકરી મોતી છલકાય. એક જ સ્મિતમાં દીકરી મારી મોતી તારા છલકાય. દીકરી મારી લાડકવાઈ ઓ, દીકરી મારી લાડકવાઈ હો. જો દીકરી મારી લાડકવાઈ એ આપણે સોંગ જેવું આવડ્યું એવું ગાયું અને પ્રકૃતિબેનને જો સરસથી તૈયાર કરીએ છીએ આપણે, કેમ કે દીકરી વગરનું ઘરમાં છે ને કાંઈ નથી, એટલા માટે તો આપણે જો જેવું સોંગ આવડે ને એવું ગાતા જઈએ. અને પ્રકૃતિબેનને સરસથી જો ઢીંગલા સાથે રમતી ઢીંગલી એવું સારું લાગે. ઢીંગલા સાથે રમતી ઢીંગલી એવું સારું લાગે. રમતા થાકીને ભૂખ લાગે તો કેવી વાલી લાગે. રમતા થાકીને ભૂખ લાગે તો કેવી વાલી લાગે. ઢીંગલા સાથે રમતી મારી ઢીંગલી લાગે વાલી. ઢીંગલી મારી ભૂખ લાગે તો કેવી લાગે વાલી. દીકરી મારી રૂપમાં તારા લાગે મને પરીનો અણસાર. મારી દીકરીનો અણસાર મને પરી જેવો લાગે એના રૂપમાં, એટલે કે દીકરી મારી તારા રૂપમાં પરીનો લાગે અણસાર. દીકરી મારી લક્ષ્મી છે દીકરીનો અવતાર. દીકરી મારી લક્ષ્મી છે લક્ષ્મીનો અવતાર. દીકરી મારી લાડકવાઈ હો, દીકરી મારી લાડકવાઈ દીકરી હોય ને ત્યાં જ ઘરમાં બધી વસ્તુ હોય, નકર કાંઈ હોય નહીં. જો દીકરી વગરનું કાંઈ નથી. પછી પાપા પગલી ચલાવતા બાપનું હૈયું ઝૂલે, પાપા પગલી ચલાવતા બાપનું હૈયું ઝૂલે, કાલી ગેલી વાણીથી ઘર આખું મારું ધૂંધે, કાલી ગેલી વાણીથી ઘર આખું મારું ધૂંધે. કેમ કે બાપને ને દીકરીને એવો પ્રેમ છે, એટલે બાપ દીકરીનો પ્રેમની તો તમને ખબર જ હોય છે. એટલે જો એ કે પાપા પગલી રમતી હતી અને પપ્પાએ એને શીખવાડ્યું ને એની કાલી ગેલી બોલીમાં આપણું ઘર આખું ગુંજે, એ જ દીકરી. કેમ કે દીકરી વગરનું ઘર છે ને આપણું હોશિયાળું કહેવાય. દીકરી હોય ને એ જ ઘર, એમાં લક્ષ્મીનો અવતાર છે દીકરીનો. બધા નથી કહેતા કે દીકરી હોય તો ઘરમાં ભર્યું ભર્યું લાગે, એમ એટલે દીકરી મારી લાડકવાઈ. એટલે અમારી પ્રકૃતિ અમારી લાડકવાઈ છે. એટલે અમે જો આ સોંગ આજે તમારી સમક્ષ રજૂ કર્યું છે અને પ્રકૃતિબેનને સરસથી અમે જો તૈયાર કરતા જઈએ છીએ અને સોંગ તમને સમજાવતા જઈએ છીએ. જો આ પ્રકૃતિબેનના દીકરી હોય ને આ બધી વસ્તુ હોય, નકર હોય જ નહીં. દીકરો હોય ને શું હોય, કાંઈ ન કટલેરી હોય. દીકરી હોય ને એને સો વસ્તુ જોઈએ, એટલે આપણે લેવી પડે દીકરીને, જમાના પ્રમાણે બધું લઈ દેવું પડે. જો આ બધું ચાંદલો કરવાનું બધું, એટલે કે હૈયાના ઝૂલે હેતની દોરી બાંધી તને ઝૂલાવું, હૈયાની હેલીએ બાંધી હેતની દોરી ઝુલાવું, હાલરડાની રેશમી રજાઈ તને હું સુવડાવું, હાલરડાની રેશમી રજાઈ તને હું સુવડાવું, હૈયાની હેલી હેતની ઝૂલે લાગે કાલી કાલી. જો આમાં એમ કે છે કે આપણે દીકરી હોય ને તો એને હૈયાની હેલી એને હાલરડાની રજાઈ આપણે એને સુવડાવીએ. અત્યારે દીકરી જો દીકરીના દીકરી હોય ને તો ઘરમાં બધુંય આપણે ભર્યું ભર્યું લાગે ને એમાં અમને છે ને પ્રકૃતિ બધાયને વાલી છે ઘરમાં. એટલે અમારી દીકરી છે ને એ જ અમારો દીકરો છે. કેમ કે જો દીકરી હશે ને એ એમ કહે કે ધ્યાન રાખજો, અને જો તમે કે સાંભળ્યું કે દીકરો એમ કહે કે ધ્યાન રાખજો એમ, અને દીકરીનો જ્યારે વિદાય થાય ને ત્યારે એક જ વસ્તુ બોલે છે કે પપ્પાનું ધ્યાન રાખજે એમ. આજ પછીનો એવો એક તમે દાખલો જોયો હોય તો કયો કે દીકરો એમ કહે કે તમે પપ્પાનું ધ્યાન રાખજો, એ નથી. કેમ કે દીકરી છે ને એ માં અને બાપનું બેયનો એ છે ને ઇજ્જત આબરૂ કયો તો એ છે, અને તમે દીકરો કયો ને તો એ છે, એને પેટમાં બરસે. અત્યારે છે ને દીકરાઓને નથી બરતું એટલું દીકરીને પેટમાં બરે છે. એટલે દીકરી તો બધાની ઘરે હોવી જોઈએ. કેમ કે જો કાલ સવારે તમે ગઈઢા થાવ ને તમે જો બધાની વહુ હારી હોય, દીકરા હારા હોય તો તો કોઈ સવાલ જ નથી. પણ જો તમારે કોઈ એવો પ્રશ્ન હોય, તમારે રજૂ કરવો હોય, તમે ક્યાંય ન કરી શકો ને તો તમે દીકરીને કરી શકો. કેમ કે દીકરી વસ્તુ એવી છે, તમારે મા બાપની વાતો છે ને કોઈને નહીં કે, કેમ કે એ સંબંધ જ એવો છે.
બાકી તમે દીકરાને કહો ને તોય તમારું સાંભળશે, પણ મનમાં નહીં લે ને દીકરીને છે ને પેટમાં ભરે કે નહીં મારી મા દુખી છે, મારો બાપ દુખી છે, એને એવું પેટમાં બરસે. ભલે એ કેટલી કિલોમીટર આગી હોય ને તો એની એની ઉપાધિ થયે રાખે રાતને દી કે મારી મા શું કરતી હશે, મારો બાપ શું કરતો હશે. એક જ સંબંધ એવો છે કે દીકરી, કે એને આજ આજ સુધી તમે જુઓ કે સીતાજીના વખતનું હાયલું આવે છે, એને પણ જનક રાજાની ઉપાધિ થતી, એને પણ વિદાય થતી હતી ત્યારે એને કીધું હતું કે માં તું મારા બાપનું ધ્યાન રાખજે, નકર તેદુનું આ મા બાપ દીકરીનું તો હાયલું જ આવે છે. એટલે હું તો એમ જ કહું કે એક ઘરમાં દીકરી હોવી જ જોઈએ, કેમ કે
દીકરી દીકરી છે ને એ તુલસીનો ક્યારો છે ને દીકરી એ જ આપણી લક્ષ્મી છે.
લક્ષ્મી છે આપણી દીકરીને. એટલે દીકરીને ક્યારેય જો આપણે નથી કહેતા, ગીતે આવે છે કે દીકરીને ક્યારેય પાટું ના મારવું ને દીકરીને ક્યારેય ગાળ ના આપવી. એટલે દીકરી છે ને એ જ આપણા ઘરની લક્ષ્મી છે અને તુલસીનો ક્યારો કહેવાય. તમ
ગાયને ગાયને પાટું ન મારવું, દીકરીને ગાર ન દેવી.
હા, ગાયને પાટું ન મારવું ને દીકરીને ગાળ ન દેવી. એ છે કે દીકરી છે ને એ ગાય જેટલું મહત્વ છે એમાં, પણ તમે જો સાચવીને રાખો ને તો દીકરી છે એ જ આપણી લક્ષ્મી છે.
આપણું
એટલે એક એક દીકરી ઘર દીઠ હોવી જ જોઈએ. જો દીકરી સાસરે જાય ને ત્યારે તમે જોજો ઘર છે ને આપણું રધી વગરનું થઈ જાય, કેમ કે આપણી જે લક્ષ્મી હતી એ તો આપણે બીજાને ઘરે વહી ગઈ હોય, એટલે રધી વગરનું ઘર થઈ જાય. એટલે દીકરી હોવી જોઈએ. ને જો દીકરીને આપણે છે ને મા બાપે સરખી શિખામણ આપી કે જો તું જ્યાં રહે ને ત્યાં આપણે મા બાપની આબરૂ સાચવીને રહેવાની, કોઈ દિવસ કોઈ સામું બોલવું નહીં, સહન શક્તિ કરવી અને આપણી કોઈ દી ઇજ્જત આબરૂ જાય ને એવું એવી એવું વસ્તુ કરવી નહીં. કેમ કે દીકરી છે ને બે ઘરને તારે, એક આપણું માવતરનું ઘર અને એક આપણું સાસરાનું ઘર. જો આ ન્યા કંઈક થાય તો એમ કે કે આ સારું કામ કરતી હોય ને તેમ કે ખાનદાન માવતરની દીકરી છે, એટલે એના માવતરના વખાણ થાય. ને જો દીકરી વાયડી હોય, દીકરી કાંઈ સારા કામ ન કરતી હોય તો એમ કે એના માવતર એના માવતરના સંસ્કાર એમ કહે. એટલે દીકરીને છે ને આપણા મા બાપે એવા સંસ્કાર આપવાના કે તું જ્યાં જા ને ત્યાં છે ને તારે એવા મા બાપની ઇજ્જત આબરૂ સાચવીને રહેવા જોઈએ. કોઈ દિવસ કોઈ એમ ન કહેવી જોઈએ કે આની દીકરી છે ને આની દીકરી છે, એવું તમને હું એટલે કહું છું કે જેના ઘરમાં દીકરી હોય ને એવી શિખામણ આપો, કેમ કે અત્યારે છે ને દુનિયા બહુ જ બગડી ગઈ છે. એટલે દીકરીને આપણે એવી બનાવો સૂરજ જેવી કે કોઈ એની સામું જોઈ ના શકે. સૂરજ જેવી દીકરીને બનાવવાની છે. દીકરીને આપણે ચાંદા જેવી નથી બનાવવું કે એને તાકી તાકીને જોઈ શકે. દીકરીને સૂરજ જેવી બનાવો, એને લડતા શીખો, એને બધું સહન કરતા શીખો, એને બધું આપણે શીખવાડવાનું. કેમ કે નાની હોય ત્યાંથી તમે શીખવાડો ને તો એનામાં સારા સંસ્કાર આવે, સારા ગુણ આવે. અને તમે જો એને દીકરીને નાની હોય તો કહે તો જેમ વાળો ને વાળી શકે, એને ઘરનું કામકાજ કરાવવું પડે, એને સારા સંસ્કાર આપવા પડે, એને ભણાવી ગણાવવી પડે. કેમ કે એને આપણે ઘરે નથી રાખવાની, એને પારકા ઘરે મોકલવાની છે. એટલે ત્યાં પણ આપણે ધ્યાન રાખવું પડે કે આપણી દીકરી આપણા ઇજ્જત આબરૂ સાચવીને પગ ઢાંકીને રહે. કેમ કે હાહરાની ઘરે તો સુખય આવે ને દુઃખય આવે. કેમ કે ત્યાં આપણે જો આપણે દીધી હોય ત્યારે સુખમાં જ દીધી હોય, કોઈના માવતર એવું ન ઈચ્છતા હોય કે દીકરી દુઃખી થાય. પહેલાં તો આપણે દીધી હોય ત્યારે સારું છે, પણ જો આપણા નસીબ હોય, આપણા એવા કરમ હોય તો આપણે પલટી ખાઈ જાય તો દુઃખય આવે, એવું કંઈ નથી. પણ એમાં લડતા શીખવાનું, આપણે આપણા પરિવારને સાથ આપવાનો, આપણે જે આપણા પગભર હોય એવું કામકાજ કરીને આપણે ઘર હકાવવાનું હોય અને આપણે હાહુ હાહરાને હાચવતા શીખવાડવાનું હોય કે જો ન્યા જાને એટલે તારા હાહુ છે ને ઈ જ તારી માં અને તારા સસરા છે ને ઈ જ તારા પિતા, એવું શીખવાડવાનું દીકરીને આપણે. અને જો તારા દેર હોય તો ઈ જ તારો ભાઈ અને તારી નણંદ હોય ને ઈ જ તારી બેન, એવું શીખવાડવાનું. કોઈ દિવસ આપણાથી મોટા હોય ક્યારે બોલે તો આપણે થોડું સહન કરવાનું, કેમ કે એ આપણા હારા હાટું જ કરતા હોય. કોઈ દિવસ આપણા ખરાબ હાટું આપણા સાસુ સસરા હોય કે ગમે એ હોય એને કોઈ દી એમ ન જાય કે મારા ઘરમાં મારી વહુને આવીને કોક કહે, એ આપણા હારા હાટું કહેતા હોય. જો આપને શીખવાડતા હોય ને આપ કહેતા હોય તો આપણે હારાનું જ કહેતા હોય. કાલ સવારે કોક આવીને એમ કહે કે તમારી વહુ આવી ને આવી, તો એ આપણે હાહુ ખારા સહન નહીં કરે, કેમ કે એનું ઘરનું પરિવાર કહેવાય. એટલા માટે દીકરીને એવું કહેવાનું કે જો હાહુ ખીજાય તોય સહન કરવાનું, કેમ કે આપણા હારા હાટું જ કહેતા હોય.
નારી
સસરા કહે તોય આપણે હારા હાટું જ કહેતા હોય.
નારી છે ઘરનું ઢાંકણ છે.
અને નારી છે ને એ ઘરનું ઢાંકણ છે. જો નારી હોય ને તો એ ઘરને તારી શકે ને બારી શકે. એટલે તો આપણે દીકરીને એવું શીખવાડવાનું કે ઘરને આપણે તારી લેવાનું છે, કેમ કે આપણે બીજાના ઘરમાં ગયા હોય ત્યાં વેરવિખેર નથી કરવાનું. આપણે ઘરને છે ને સારી રીતે ઊભું કરવાનું છે. પડી ગયું હોય તો ઊભું કરવામાં શક્તિ નારીની હોય છે, કેમ કે જો પુરુષ તો કમાઈને આપણે દઈ દઈએ, આપણે છે ને એને ઘરનું બંધારણ કરવું ને એ નારીમાં હોય છે. કેવી રીતના ઘર હકાવવું, કેવી રીતના મેનેજમેન્ટ કરવું, એ બધું નારીમાં હોય છે. એટલે આપણે જો સંસ્કાર માતા પિતાના ન હોય ને તો આપણે એવું કાંઈ આવડતું નથી. કેમ કે જો આપણે દીકરીને અત્યારથી એવા સંસ્કાર આપવાના કે તું પારકે ઘરે જા ને તોય તારે અહીંયા રહે ને એવી રીતના ન રહી શક ને તો આપણે થોડું સહન શક્તિ કરવાની. કેમ કે માતા પિતાને તો એ કેમ કે આપણે થોડું ઘણું દીકરી બોલતી હોય કરતી હોય એમ ત્યાં ન આપણે રહી શકીએ. અને ત્યાં આપણે એવું કે આદર રાખતા શીખવાનું કે સાસુ સસરાનું માન રાખવાનું, પરિવારનું માન રાખવાનું, આપણા ઘરવાળાનું માન રાખવું પડે. ઘરવાળા ક્યારેક બોલે તો આપણે એને સામે આપણે ન બોલાય, એનું આપણે મેનેજમેન્ટ કરવું પડે. ક્યારેક થાકીને આવ્યા હોય તો બોલી દઈએ. અને નારીને તો સહન શક્તિ જ કરવી પડે, કેમ કે એને તો બધાય કહે, છોકરાવે કહે, બહારનાય કહે, બધાય કહે. અને બસ એટલું હું તમને કહું છું કે દીકરીને આપણે સારી શિખામણ આપો અને દીકરીને સાચવો, કેમ કે દીકરી છે ને એ જ આપણું પરિવારનું લક્ષ્મી છે. એને જો તમે સાચવશો ને તો તમારા ઘરમાં ક્યારેય નહીં થાય. કેમ કે બધા એમ કે અત્યારે તો એક દીકરી છે તો બીજીને શું કરવી, પણ અમારા ઘરનું જ તમને હું દાખલો દઉં. અમારે ચાર દીકરી છે કા મમ્મી, તોય અમારે જોવો અમારે શું વાંધો છે, કેમ કે દીકરી છે ને હવ હવના ભાગ્યનું હવ લઈને આવે છે, એ કાંઈ લઈ જતી નથી. અને અમુકનું આપણું ભાંડેડા ભાંડેડા હોય ને તો આપણું પેટમાં બારે, કેમ કે જો એનો ભાઈ દુખી હોય તો એ કોઈ બેનું સહન નથી કરી શકતું. એટલે જો એનું ભાંડેડું હોય ને તો એને પેટમાં બરે. અને ચાર બેનું છે ને તો મને તો એમ થાય છે કે આના કરતાં તો વધારે હોય ને વધારે સારું, કેમ કે બધાને ગમે. એટલા માટે હું તમને એમ કહું છું કે બસ દીકરીને છે ને માન સન્માન આપો. તમારી ઘરે નણંદ આવ્યા હોય ને એને સાચવો. એ જો આપણી ઘરે માવતર ઘરે ન આવે તો એ ક્યાં જાય? બે ત્રણ દી આવ્યા હોય, એને મજા આવતી હોય તો બે ત્રણ દિવસ એને એવા સાચવી લેવાય કે એને એમ થાય કે નહીં, આપણે વરસ દી પછી વેકેશનમાં છે ને પાછું જવું છે, એવું થવું જોઈએ. એટલે બસ આપણે આપણા માવતરની ઘરે જાય એટલે આપણને સાચવતો હોય, આપણી નણંદ આપણી ત્યાં આવે એટલે આપણે એને સાચવવાના હોય. એટલે દીકરીને બસ એવી તમે સારી શિખામણ આપો કે છે ને તું જ્યાં જા ત્યાં સારી રીતે રહે અને દીકરીને સાચવો. બસ આજે મારે તમને છે ને દીકરી વિશે એટલું કહેવું હતું અને ગીત તમારી સમક્ષ રજૂ કર્યું છે. બસ જેવું આવડે ને એવું કર્યું છે, જો ભૂલ હોય તો માફ કરી દેજો. બસ એટલું કહેવું હતું. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.